અમેરિકાથી ભારત લાવવામાં આવેલા 104 ભારતીયોના મુદ્દા પર સંસદમાં જોરદાર હંગામો થયો. આ દરમિયાન વિદેશ મંત્રી એસ જયશંકરે અમેરિકાની ડિપોર્ટ નીતિ પર સવાલ ઉઠાવ્યો તો કોંગ્રેસે આ મુદ્દે મોદી સરકારને ઘેરી. અમેરિકાથી અમાનવીય રીતે હાથમાં હથકડી અને પગમાં સાંકળ સાથે ભારત આવેલા ભારતીયોના મુદ્દે હાલ સંસદની અંદર અને બહાર રાજકીય માહોલ ગરમાયેલો છે.
અમેરિકન ડિપોર્ટેશન નીતિને લઈ સંસદમાં હોબાળો. હાથમાં હથકડી, પગમાં સાંકળ સાથે ભારતીયો થયા ડિપોર્ટ. ગેરકાયદે વિદેશ કે અમેરિકા જતા લોકો હવે ચેતી જજો. લોકસભા અને રાજ્યસભામાં અમેરિકા દ્વારા ભારતીય નાગરિકોને ડિપોર્ટ કરવાની નીતિ પર જોરદાર હોબાળો જોવા મળ્યો હતો. અમેરિકામાંથી 104 ભારતીયોની હાંકી કાઢવાના સમાચારથી હાલ સમગ્ર દેશ ચોંકી ગયો છે. ભારતીયો આજે એટલા મજબૂર છે કે તેનો જીવતો જાગતો દાખલો હાલ અમૃતસર એરપોર્ટ પર જોવા મળ્યો હતો. ટીવી સ્ક્રીન પર દેખાતા દ્રશ્યો કોઈ ખૂંખાર આરોપીઓના કે પછી આતંકવાદીઓના નથી, પરંતુ સામાન્ય ભારતીય નાગરિકોના છે. હાથમાં હથકડી અને પગમાં સાંકળ સાથે જોવા મળતા લોકો કોઈ વિદ્રોહીઓ નથી, પરંતુ ભારતના મજબૂર નાગરિક છે. તેમનો વાંક માત્ર એટલો જ છે કે તેઓ રોજગાર માટે ગેરકાયદે રીતે અમેરિકા ગયા હતા, પરંતુ અમેરિકા દ્વારા તેમનું જે હાલ કરવામાં આવ્યો તે તમારી નજર સામે છે. હાલ આ સમગ્ર મુદ્દે સંસદની અંદર અને બહાર જોરદાર ચર્ચા છે. તો બીજી તરફ આ મુદ્દે સંસદમાં વિદેશ મંત્રી એસ જયશંકરે ભારતની નિષ્ફળ વિદેશ નીતિ અને અમેરિકાની ગેરરીતિને ઢાંકવાની કોશિશ કરી. તેમણે સંસદને સંબોધતા કહ્યું કે ગેરકાયદેસર ઇમિગ્રન્ટ્સને દેશ નિકાલ કરવાનો મામલો કોઈ નવો નથી. ભારતીયોને અમેરિકન નિયમો હેઠળ મોકલવામાં આવ્યા છે.
Honorable Chairman, sir, we are, of course, engaging the US government to ensure that the returning deportees are not mistreated in any manner during the flight. At the same time, the House will appreciate that our focus should be on crackdown, strong crackdown on the illegal migration industry, while taking steps to ease visas for the legitimate traveler. On the basis of information provided by returning deportees about the agents and others involved, law enforcement agencies will take necessary preventive and exemplary actions.
વિદેશ મંત્રી એસ જયશંકરના નિવેદન બાદ કોંગ્રેસ નેતા રણદીપ સુરજેવાલાએ આ મુદ્દે મોદી સરકારને ઘેરવાની કોશિશ કરી. આ સાથે આમ આદમી પાર્ટીના સાંસદ સંજય સિંહે પણ નિવેદન આપતા કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સતત ટ્રમ્પની મિત્રતાના વખાણ કરે છે, પરંતુ બીજી તરફ અમેરિકા ભારતીયોના હાથમાં હાથકડી અને પગમાં સાંકળ બાંધી ભારતમાં ડિપોર્ટ કરે છે. આ કેવી મિત્રતા છે? પરંતુ હદ તો ત્યારે થાય છે કે જ્યારે ભારતીય નાગરિકો ભારતની ધરા પર ઉતર્યા બાદ પણ તેમને સન્માન આપવામાં આવતું નથી.
आज राजनीति से ऊपर उठकर भारत मां का सीना 140 करोड़ भारतीयों का सीना छलनी है। सपने जमी पर, हाथ में हथकड़ी, पांव में जंजीर, स्वाभिमान जो है वो धूमिल होता हुआ। क्या सरकार जानती है कि 7,25,000 ऐसे भारतीय हैं जिनको अमेरिका इसी प्रकार से वहां से निकालने की तैयारी कर रहा है? क्या ये व्यवहार एक आतंकवादी या उग्रवादी का व्यवहार है भारतीयों से, या एक मानवीय व्यवहार है? इस पर क्या सरकार टिप्पणी करेगी?
हाथ में हथकड़ी, पैरों में बेड़ी डालकर
Randeep कह चुके।
सर, अमानवीय
Sanjay, one second.
तरीके से उनको भारत लाया गया। मैं अगला सवाल तो पूछ, Sir सवाल तो सुन,
One second. एक second. I would urge the members.
Sir सवाल तो सुन लीजिए, आगे का तो सुन लीजिए।
Randeep has already made that point. Okay, go ahead.
लाया गया और लाने के बाद भारत की धरती पर जब उतर गए तो आप भी उनको सम्मान देने के लिए तैयार नहीं। हरियाणा के कैदी वैन में हमारे नागरिकों को ले जाया गया।
તમને જણાવી દઈએ કે કોઈપણ દેશથી ગેરકાયદે ભારતીયોને સ્વદેશ મોકલવાની પ્રક્રિયા આજથી નહીં, પરંતુ વર્ષ 2009થી ચાલી રહી છે. વર્ષ 2012થી સરકારી વિમાનોમાં લોકોને ભારત મોકલવામાં આવે છે. ભારતીયોનું ડિપોર્ટેશન કોઈ નવી વાત નથી, આવું પહેલા પણ થતું રહ્યું છે. વર્ષ 2009માં કુલ 747 ગેરકાયદે પ્રવાસીઓને પરત મોકલવામાં આવ્યા હતા. આ રીતે દર વર્ષે સેંકડો લોકોને ભારત પરત મોકલવામાં આવે છે. વાસ્તવમાં 2012થી મિલિટરી પ્લેનથી આવા લોકોને સ્વદેશ પરત મોકલવાની પ્રક્રિયા ચાલી રહી છે. પરંતુ આજે જે વાત પર હોબાળો થયો તે વાત પર નથી કે તેમને ભારતમાં ડિપોર્ટ કેમ કરવામાં આવ્યા, પરંતુ આ વાત પર છે કે તેમને અમાનવીય રીતે ભારત લાવવામાં આવ્યા છે. હાલ સમગ્ર દેશમાં અમેરિકાની ડિપોર્ટેશન નીતિ અને ભારતની નિષ્ફળ વિદેશ નીતિની ટીકા થઈ રહી છે. Bureau report, GSTV.